ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ ભગવદ્ ગીતાની યાત્રામાં આજે આપણે આવી પહોંચ્યા છીએ અધ્યાય સાતમો, જ્ઞાન વિજ્ઞાન યોગના શ્લોક ક્રમાંક 4 અને 5 પર. બીજા શ્લોકમાં ભગવાને જ્ઞાન વિજ્ઞાન કહેવાની પ્રતિજ્ઞા કરી હતી. એ પ્રતિજ્ઞા અનુસાર હવે ભગવાન જ્ઞાન વિજ્ઞાન કહેવાનો આરંભ કરે છે. તો ચાલો આપણે ભગવાન શું કહેવા માંગે છે એ આપણે જોઈએ. શ્રી ભગવાનુવાચ ભૂમિરાપો નલો વાયુઃ ખં મનો બુદ્ધિરેવ ચ અહંકાર ઇતિ યં મે ભિન્ના પ્રકૃતિરષ્ટધા અપરેયમિતસ્ત્વન્યા પ્રકૃતિં વિદ્ધિ મે પરામ જીવભૂતાં મહાબાહો યયેદં ધાર્યતે જગત. આ બંને શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોના ગુજરાતી અર્થ જોઈએ. ભૂમિ એટલે પૃથ્વી, આપો એટલે જળ, અનલહ એટલે અગ્નિ, ખમ એટલે આકાશ. પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ આ પાંચ મહાભૂત. ચ એટલે અને, મનઃ એટલે મન, બુદ્ધિ એટલે બુદ્ધિ, એવ એટલે તથા, ઇતિ એટલે આ પ્રમાણે, ઇયમ એટલે આ, અષ્ટધા આઠ પ્રકારના, ભિન્ના એટલે ભેદવાળી, મેં એટલે મારી, ઇયમ એટલે આ, પ્રકૃતિ એટલે પ્રકૃતિ છે, તું એટલે અને, ઇતઃ એટલે આ અપરા પ્રકૃતિથી, અન્યામ એટલે ભિન્ન, જીવભૂતામ એટલે જીવરૂપે બનેલી, મેં એટલે મારી, પરામ એટલે પરા, વૃદ્ધિ એટલે જાણ, યયા એટલે જેના દ્વારા, ઇદમ એટલે આ, જગત એટલે જગત, ધાર્યતે એટલે ધારણ કરવામાં આવે છે. આ શ્લોકનું ગુજરાતી જોઈએ ભાષાંતર. શ્રી ભગવાન કહે છે, પૃથ્વી, પાણી, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ અને અહંકાર આ પ્રમાણે આઠ ભાગમાં પાડેલી મારી પ્રકૃતિ છે. હે મહાબાહો, આ પ્રકૃતિને અપરા કહેવામાં આવે છે. હવે આ અપરા પ્રકૃતિથી શ્રેષ્ઠ એવી મારી પરા પ્રકૃતિને જીવરૂપે રહેલી જાણ, જેના વડે આ જગત નભી રહ્યું છે. સાધક સંજીવનીમાં રામસુખદાસજી મહારાજ વર્ણવે છે કે પરમાત્મા બધાનું કારણ છે. તેઓ પ્રકૃતિને લઈને સૃષ્ટિની રચના કરે છે. જે પ્રકૃતિને લઈને રચના કરે છે તેનું નામ છે અપરા પ્રકૃતિ, અને પોતાનો અંશ જે જીવ છે તેને ભગવાન પરા પ્રકૃતિ કહે છે. તો અપરા પ્રકૃતિ કેવી છે? તો એ પ્રકૃતિ છે નિકૃષ્ટ, જડ અને પરિવર્તનશીલ છે. તથા પરા પ્રકૃતિ કેવી છે? તો કે શ્રેષ્ઠ, ચેતન અને પરિવર્તન રહિત છે. પ્રત્યેક મનુષ્યનો સ્વભાવ જુદો જુદો હોય છે. જેવી રીતે સ્વભાવને મનુષ્યથી અલગ નથી કરી શકાતો, તેવી જ રીતે પરમાત્માની પ્રકૃતિને પરમાત્માથી અલગ નથી કરી શકતા. આ પ્રકૃતિ પ્રભુનો જ એક સ્વભાવ છે, એટલા માટે તો એમનું નામ પ્રકૃતિ પણ છે. એવી જ રીતે પરમાત્માનો અંશ જીવ છે. આથી પરમાત્માથી જુદો એમ આપણે જીવને કહી શકતા નથી. જીવનો અંશી કોણ? પરમાત્મા. જો મનુષ્યમાં પોતાની કૃતિ ન માને તો એ પરમાત્મા સ્વરૂપ જ છે. પછી તેની જીવ અથવા પ્રકૃતિ સંજ્ઞા નથી રહેતી અને એમાં બંધનકારક કર્તૃત્વ અને ભોક્તૃત્વ નથી રહેતું. અહીં એક શબ્દ વાપરવામાં આવ્યો છે, ભગવાને વાપર્યો છે ઇતિ યમ્મે. આ પદોથી ભગવાન ચેતવી રહ્યા છે કે આ અપરા પ્રકૃતિ મારી છે, એની સાથે ભૂલથી પણ પોતાપણું કરી લેવું એ જ વારંવાર જન્મ મરણનું કારણ છે, અને એ જે ભૂલ કરે છે તેના ઉપર જ ભૂલ દૂર કરવાની જવાબદારી હોય છે. આથી જીવે આ અપરા પ્રકૃતિ સાથે પોતાપણું ન રાખવું. તો કઈ છે અપરા પ્રકૃતિ? પાછું તમને કહી દઉં, પૃથ્વી, જળ, તેજ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ, અહંકાર. આ અપરા પ્રકૃતિ છે ભગવાનની. યયેદં ધાર્યતે જગત, એટલે વાસ્તવમાં આ જગત ભગવાનનું જ સ્વરૂપ છે. વાસુદેવ સર્વમ સદસચ્ચાહમર્જુન, એવી રીતે કહે છે ને કે કેવળ આ પરા પ્રકૃતિ જીવે તેને જગત રૂપથી ધારણ કરી રાખ્યું છે. સ્વામી રામસુખદાસજી મહારાજ કહે છે, અનંત બ્રહ્માંડોમાં ત્રણ લોક, 14 ભુવન, જડ, ચેતન, સ્થાવર, જંગમ, થલચર, જલચર, નભચર, જરાયુ, અંડજ, સ્વેદજ, ઉદ્ભિજ્જ, સાત્વિક, રાજસ, તામસ, મનુષ્ય, દેવતા, પિતરો, ગંધર્વ, પશુ, પક્ષી, કીટ, પતંગ, ભૂત, પ્રેત, પિશાચ, બ્રહ્મ રાક્ષસ વગેરે જે કાંઈ પણ જોવા, સાંભળવા, વાંચવા તથા કલ્પનામાં આવે છે તેમાં પરા અને અપરા આ પ્રકૃતિઓ સિવાય કશું જ નથી. જે જોવા, સાંભળવા, વાંચવા અને કલ્પનામાં આવે છે અને જે શરીર, ઇન્દ્રિયો, મન, બુદ્ધિ, અહં દ્વારા જોવા, સાંભળવા, વાંચવા, વિચારવામાં આવે છે તે બધું જ અપરા છે. પરંતુ જે જુએ છે, સાંભળે છે, વાંચે છે, વિચારે છે, જાણે છે, માણે છે તે પરા છે. પરા અને અપરા બંને ભગવાનની શક્તિઓ હોવાથી ભગવાનથી અભિન્ન અથવા ભગવત સ્વરૂપ જ છે. તેથી અનંત બ્રહ્માંડોની અંદર અને બહાર અને અનંત બ્રહ્માંડોના રૂપમાં એક ભગવાન સિવાય કશું જ નથી. વાસુદેવ સર્વમ. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર કરશો તથા આપણી આ ચેનલ ધાર્મિક પર નવા આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. હરિઓમ તત્સત. જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ, હર સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.